તો અમારે આ નક્ષુના ફર્સ્ટ વખત હેર કટ કરાવવાના છે, જે એની રણુજા બાબરી ઉતરાઈ હતી એના પછીના. તો અત્યારે અમે વિક્રમભાઈની દુકાને આવી ગયા છીએ શોપ પર, અને અત્યારે આવા છે પોતે. તો બે જજા આવે પેલે ખુરશી ઉપર. પોતાના માટે પાટિયું મુકાઈ ગયું છે.
ટકલો કરી નાખ્યો તો?
હમ.
હે?
ટકો કર્યો તો.
એટલે ટકલો કરી નાખ્યો?
શું કર્યું નક્ષુન તો?
આને બઝ કટ જ લેવા પડશે, કારણ કે એ જ સેટ થાય પેલા.
પણ તને કશું નહીં થાય.
કાઢવું છે.
મોજ આવે કહી દે.
મને ઓળખે કે નહીં?
સમજો, બંધ કર.
ખરાબ લાગે એ વાળ જતા રહે અંદર.
વાળ જતા તારા મોટા મોટું બંધ કર.
એ બંધ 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 રાખ.
હા, થાકી ગયો. જો મસ્ત કટિંગ થઈ ગયું નક્ષુભાઈને, હજી ચાલુ છે. આ કયું કટિંગ કહેવાય?
બસ કટ, બસ.
બઝ કટ કર્યું છે, બઝ કટ.
છેલ્લે જપાનથી બીજું ના આવે. આપણે કદી દે ભાઈ, પૈસા ન મળે બરોબર હોતો ન થાય તો વાત બરોબર છે.
હા,
બાકી પેલું હવે કે 300 1300.
ચલો, નક્ષુને બસ કટિંગ થઈ ગયું. આમ આમ ઊભા કરી નાખ્યો હતો.
બોલો. હા, કટિંગ હોદે મોડું થશે અત્યારે, કારણ કે હું એકલો છું. 4-5 નંબર હોદે મોડાવો.
હા, બે જણ, બે જણા મોડા આવો, કારણ કે અત્યારે ટાઈમ એટલો નથી. મારે ચાર નંબર છે. હવે ચાર નંબર કરતા બે અઢી.
આ કયો પાવડર આવે આવો?
વાળમાં સ્ટ્રક્ચર ક્રિએટ થાય.
એવું એમ?
હા, તો લાગવા બધા ને આખા રફલી મસ્ત.
હા.
આ બધા ઇન્ટરનેશનલ ફેશન છે આ ફેડ કટ બાદ.